હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે મિત્રો આપણે પ્લાન કર્યો છે તળસિંગડા ડુંગર એટલે ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણે નીકળીએ દર્શન કરવા માટે. ફરી એક વખત પહોંચી ગયો છું ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલું છે તળશીંગડા ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને અહીંથી હવે જઈ રહ્યા છીએ તળશીંગડા ખોડિયાર માતાજી ડુંગર ઉપર બિરાજમાન છે, તો એના દર્શન કરવા માટે. તો વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ તળશીંગડા ખોડિયાર માતાજીના મંદિરે. વાન આપણને 20 રૂપિયામાં સિહોરથી મૂકી ગઈ છે, 20 રૂપિયાનું ભાડું છે. ત્યાંથી આપણે પહોંચીને હવે સામે માતાજીનો ડુંગરો છે ત્યાં આપણે ચાલીને જઈ રહ્યા છીએ. ચાલો જઈએ ફટાફટ ને કરીએ દર્શન. તો મિત્રો બપોરના તડકો છે એટલે થોડુંક જોવામાં તકલીફ પડે છે. આ રીતનો સુંદર મજાનો ડુંગરો છે અને અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે. અહીંયા વિશાળ પાર્કિંગ છે, તમને ફોર વ્હીલ લઈને આવો તો પાર્કિંગ થઈ જશે. જુઓ ને એક ચબૂતરો છે સરસ મજાનો. આ નીચે બે બાપુની સમાધિ છે, જુઓ તમે. કંઈક આ રીતના દાદરા છે, બહુ ઊંચું ચઢાણ નથી, આરામથી તમે ચડી શકો છો. દાદરા પણ ખૂબ જ સારા છે, તમે આરામથી ચડી શકો છો. આ જો બધા ઘર બનાવેલા છે. સામે દેખાઈ ગયું છે માતાજીનું મંદિર. હવે આટલા દાદરા બાકી છે ચડવાના. ને આ બધું પાણીનું જો ડેમ ને કેવું સુંદર મજાનું દ્રશ્ય અહીં જોવા મળે છે. સવારમાં મિત્રો થોડીક તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી, પણ તો પણ મેં થોડુંક સાહસ કરીને પહોંચી ગયો છું માતાજીની મંદિરે દર્શન કરવા માટે. અહીંયા એ જ વ્યક્તિ પહોંચી શકે જેને માતાજી બોલાવે છે.
સામે છે માતાજીનું મંદિર ને આ બાજુ કુદરતી સૌંદર્ય જોવો. જેમ જેમ ઉપર ચડતા જાય છે એમ કુદરતી સૌંદર્યમાં વધારો થતો જાય છે. જુઓ, આ એક સુંદર મજાનું વ્યૂ પોઈન્ટ છે. અહીંથી તમને બધું મસ્ત દેખાય છે. જો આ બાજુ પાણીનું.
ઓછામાં ઓછું તમારે લગભગ 400 વર્ષ જૂનું હશે. તમે ક્યાંથી આવો?
અમરેલીથી.
હે?
અમરેલી.
અમરેલીથી?
અહીંયા માતાજીનું સ્થાનક છે, તમે જોઈ શકો છો. જય માતાજી. આ એક ગુફા ટાઈપ છે મિત્રો, જુઓ આ ગુફા ટાઈપ છે ને અહીંયા માતાજી બિરાજમાન છે, તમે જોઈ શકો છો. અહીં માતાજીના દર્શન કરીને મનને જે શાંતિ પ્રાપ્ત થઈને હું તમને શબ્દોમાં કહી શકું તેમ નથી. તમે રૂબરૂ આવીને જ્યારે માતાજીના દર્શન કરશો ને ત્યારે ખૂબ તમે ધન્યતા અનુભવશો. જો એક આ બાજુથી દરવાજો છે, અહીંથી તમે આવી શકો છો ને આ ગુફા છે અહીંયા, અહીંથી બહાર નીકળવાનો રસ્તો બીજો. દૂર દૂરથી ભક્તો આવે છે ને માતાજીના દર્શન કરે છે. અહીંનો મંદિરનો ટાઈમિંગ આખો દિવસ ખુલ્લું હોય છે. આ સિહોરથી લગભગ 4 કિલોમીટરના અંતરે આવેલું છે. તમે બસમાં અથવા તમારું પ્રાઇવેટ ગાડી લઈને પણ તમે આવી શકો છો. જય માતાજી બાપુ.
જય માતાજી, ઓમ નમો નારાયણ, જય દસનામ. ઉપસ્થિત તરશીંગડા ખોડિયાર ગુંજારી જયદીપગીરી બાપુ. કહેવામાં આવે છે કે આ ગુફા ઘણા 20 વર્ષ પહેલા જવાતો ખોડીદાસ કરીને કોઈ સંત અંદર હતા. ચેતન ધૂણો હતો. 4-5 સાધુ સંત અંદર બેઠી કે એવી જગ્યા છે ને ગુફાથી અંદર એક ગુફા એવી અંદર જવાતું કે એ ગુફા જુનાગઢ જવાતી. આ ગુફાનો આવો ઇતિહાસ છે. અત્યારે કોઈ પતલા માણસ હોય તો જઈએ કે 4-5 જણા અંદર બેઠી કે એવી જગ્યા છે. બાકી ગુફાની અંદર કાંઈ નથી. જય
જય માતાજી. મિત્રો, આપણને ગુફાનો ઇતિહાસ નહોતો ખબર, એ બાપુએ આપણને વાત કરી છે ને મંદિર તો તમને મેં બતાવી જ દીધું છે.
સામે જે મિત્રો તમે જોઈ રહ્યા છો તે ગોમતેશ્વર તળાવ છે. સુંદર મજાનું તળાવ આપણને દેખાય છે. જોવા અહીંથી એક નંબર નજારો લાગે અહીંયા. આ મંદિર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, અહીં આવેલું છે. જુઓ, મંગળવારે શનિવારે માતાજીને, મંગળવારે અને રવિવારે માતાજીને પ્રસાદ હોય છે, ગુંદી ગાંઠિયા બધું. અહીંથી કુદરતી સૌંદર્ય તમે જુઓ મિત્રો. સવારનો નાસ્તો બાકી હતો, તો અત્યારે માતાજીની અસીમ કૃપા થઈ આપણને નાસ્તો મળી ગયો છે, પ્રસાદ માતાજીનો મળી ગયો છે. પ્રસાદ કરીને આપણે દર્શન પણ સરસ મજાના કરી લીધા છે. થોડી વારમાં નીચે ઉતરીને પછી જાશું સિહોર બસ સ્ટેન્ડે. જય માતાજી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ તળશીંગડા ખોડિયાર માતાજીના મંદિરે. થોડોક ઇતિહાસ જાણવાનો આ ભાઈ પાસેથી પ્રયત્ન કરશું, માતાજીનો શું ઇતિહાસ છે. જય માતાજી.
જય માતાજી. ઇતિહાસમાં એવું છે કે પેલા અમારા ઓલકવી હતા.
હા, બેહો આપણે બધા. હા બોલો.
આજથી અમારી પાંચમી, ચોથી પાંચમી પેઢી કે જે અમારા દાદા હતા, વહતા દાદા, એ ગાયો ચરાવવા હતા અહીંયા ડુંગરે સિંહથી.
હા હા
તેમાં અહીંથી એક ગા સરવા ગાય માટે આવતી, ધોળી ગાય ડુંગરેથી ઉતરી.
હા
એ અમુક સમય થયો એટલે અમારો ધંધો એ માલધારીનો, તે વરત હાટું દાદાએ કીધું કે આજ આ ગાયની સંભાળ લેવી છે કે તે દાદા ગાનું પૂછડું પકડીને ડુંગરની માથે ચડ્યા.
હા હા
એટલે અહીંયા આવ્યા એટલે એક માતાજી ડોશી માતા અહીંયા હિસકતા હતા, દવણું કરતા હતા ઝાડનું.
હા
કીધું મારી આ ગાય તો કે મારી છે ભાઈ. તો કે આની કેટલા સમયથી કોઈ વરત નથી આપી.
હમ
તો કે હા ભાઈ હાલે. કે એને ઓલા ઝાડના બુરા હતા ને એ હુકડામાં લઈને આપ્યા, દાદાએ ધાબળામાં લઈ લીધા.
હમ
પણ દાદા કે ઝાડ તો ઘરે ઘણી છે, આને મારે શું કરવી છે?
હમ
દાદાએ અહીંથી લઈને હાલતા છે ને રસ્તામાં નાખી દીધા.
હા
એ અમુક જે સોટ્યા રહ્યા એ ઘરે ગયા તો હોનામોર થઈ ગયા.
હા
તે ઘરે માડી પૂછ્યું કે કેમ મોડું થયું? કે તે કે ઓલા ડુંગરે ગયો તો ને એક ડોશી હતા એની ગા સરવા હતી ને તે વરત લેવા. તે કે લે શું આપ્યું કે વરતમાં? તે કે એને ઝાડના પૂરા આપ્યા હતા પણ કે મેં નાખી દીધા. કે તો માડી ધાબળો જોવા ગયા તો એમાં સોટ્યા થઈ હોનામોર બની ગયા.
હા
પછી માડી કીધું કે એ તો ખોડિયારમાં હતા ભાઈ, એ નાખી ન દેવાય ને એ માતાજી હતા.
હમ
કે તે માતાજી પછી ડોશીમાં કીધું મારા છોકરાની ભૂલ થઈ ગઈ મારી, હું તને હવા પડી લાપસી કરીને જમાડીશ.
હમ
પછી અમારા ડોશીમાં લાપસી જારવા આવ્યા, ડુંગર ન ચડી ગયા, એટલે હેઠે એક પથ્થર છે પતરાના શેડ વાળો, પછી અહીંથી પથ્થર ફાટી મારી ઊભા હતા ત્યાં ગયા અને ત્યાં પછી અમારા ડોશીમાં લાપસી જારી.
હા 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 હા, બરાબર.
જય માતાજી.
અને અહીંનો મંદિરનો ટાઈમિંગ શું હોય છે
મંદિરનો ટાઈમ એવું છે કે સવારે 7:30થી 8:30 સુધી આરતીનો સમય હોય છે, રાતે 6:30 થી 7:30 સુધી.
ને રાતનો? આમ તો આખો દિવસ મંદિર ખુલ્લું હોય ને?
હા, મંદિર ખુલ્લું થાય 24 કલાક.
તો મિત્રો આ લોકો પણ સેવા પૂજામાં પૂરેપૂરો ભાગ આપે છે. આ છોકરાઓ છે પણ પૂરેપૂરું મંદિરનું ધ્યાન રાખતા હોય છે. આપણે ભાઈ પાસેથી માહિતી લીધી માતાજીના ઇતિહાસ વિશેની. હવે આપણે જાશું નીચેની તરફ. અને અહીંનો ટાઈમિંગ તો તમને મેં કહી દીધું છે. અહીંયા આવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, અહીં મંદિરમાં શાંતિ જાળવીને ચોખ્ખાઈ પૂરેપૂરી રાખવી અને પ્લાસ્ટિકનો બને તો ઉપયોગ ન કરવો. ચાલો હવે જય માતાજી. તો મિત્રો કાંઈ પાણીની કોઈ પણ છે.
અત્યારે પાણી છે થોડુંક, અત્યારે થોડુંક પાણી છે.
મિત્રો, જ્યાં મોટો પથ્થર છે એમાં જ આ માતાજીનું મંદિર આવેલું છે. જુઓ તમે આ જગ્યાએ ને અહીંથી કુદરતી સૌંદર્ય જુઓ. સામે ગોમતેશ્વર તળાવ છે, સામે એક બીજું ગામડાનું એક બીજું તળાવ આવેલું છે. અહીં પ્રસાદ પણ આપવામાં આવે છે. જો મિત્રો, માતાજી અસીમ કૃપા થઈ, પ્રસાદ પણ આવી ગયો કે. ઉપર દર્શન કર્યા બાદ હવે જઈ રહ્યા છીએ નીચે. બહુ ઝાઝા પગથિયા તો નથી, પણ 200 થી 300 જેટલા પગથિયા મેં ગણ્યા નથી, પણ અંદાજે તમને કહી શકું છું કે 200 થી 300 પગથિયા થયા. અને ત્યાંથી આપણે ચાલીને નીચે જે લગભગ 10 થી 15 મિનિટ જેવું થાય છે, ટાઈમિંગ લાગે છે, તો તમે આરામથી અહીંયા ઉતરી શકો છો.
જો મિત્રો, આમ એક કૂતરું મારી પાછળ ક્યારનું, એક કૂતરું મારી પાછળ ક્યારનું આટા મારી રહ્યું. જો માતાજીના મંદિર ઉપર ગયો ને ત્યારનું મારી પાછળ પાછળ જ આવ્યા કરે. જો આ બેઠું અહીંયા. જો આટલા પગથિયા બાકી છે, નીચે ઉતરવાના હોય આટલા બાકી છે. સામે જે દેખાય છે તે રોડ છે. આપણે રોડ ઉપરથી કંઈ પણ વાહન મળે તે પકડીને સીધા પહોંચી જશું. હવે વાગ્યા 4 અને આપણે નીચે ઉતરી ગયા છીએ. જો આ રીતનો કંઈક મંદિર છે મિત્રો, આ પહાડ ઉપર આવેલું છે. સામે સૂર્યનારાયણ. જો સામે એક ચબૂતરો છે મિત્રો, ત્યાં કેટલા બધા પક્ષીઓ ચણ ખાઈ રહ્યા જોવો તમે. દર્શન કરીને બહાર નીકળી ગયા છે. અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર ને આ રોડ છે આવી રીતનો સિંગલ પટ્ટી રોડ છે મિત્રો. અહીંયા વાહનોની બહુ શક્યતા ઓછી હોય છે. અહીંયા વાહનો બહુ કન્ટિન્યુ મળ્યા નથી કરતા, થોડીક વાર વેઇટ કરવો પડે છે. અને અહીં બસોની બહુ ઓછી શક્યતા હોય છે. બસને એવું તો કંઈ મળતું નથી. પ્રાઇવેટ વાહન હોય તો બહુ ઇઝીલી તમે અહીં આવી શકો છો. લગભગ 4 કિલોમીટર જેટલું દૂર આવેલું છે તરશીંગડા ખોડિયાર માતાજીનું મંદિર. હવે કંઈક જોઈએ, કંઈક વાહન મળી જાય તો આપણે પહોંચી જઈએ સિહોર ને ત્યાંથી બસમાં બેસીને અમરેલી પહોંચી જઈએ. ચાલો હવે જોઈએ શું થાય છે. મારા બ્લોગમાં હું ઘણી વખત કહેતો હોઉં છું કે આ જગ્યાઓ બહુ આજુબાજુમાં આપણી ઘણી બધી છે, ધાર્મિક સ્થળો છે, તો નાની મોટી યાત્રાઓ કરો મિત્રો તમે ને ઘરની બહાર નીકળો ને આ દુનિયા જોવો. ખૂબ જ સુંદર છે આ દુનિયા ને તમને ખૂબ જ મજા આવશે. ફેમિલી ટ્રીપ પ્લાન કરો ને નીકળી જાવ એક દિવસ માટે ફરવા માટે. આ જગ્યા બધી નજીકમાં ખૂબ જ સરસ મજાની છે, આપણે જોઈ પણ હોય નહીં, પણ ખૂબ જ મજા આવી જશે. ચાલો એક ભાઈ ગયા, પણ હવે એની પાછળ સામાન હતો એટલે આપણે એમાં નહીં બેસી શકીએ. હવે કંઈક બીજું ટુ વ્હીલ કે ફોર વ્હીલની કંઈક રાહ જોઈએ, કોઈક બેસાડી દે તો સિહોર પહોંચી જઈએ. અને મિત્રો કંઈક પ્લાન કરો, શનિ રવિમાં નીકળો બહાર ને ફરવા માટે વયા જ જાઓ, ફેમિલી સાથે ટાઈમ વિતાવો. જો મિત્રો સામે જે ટેમ્પલ દેખાઈ રહ્યું છે સિહોરનું શિહોરી માતાજીનું મંદિર આવેલું છે. ઘણા ટાઈમ પહેલા મેં વિડીયો બનાવ્યો તો તમે જોયો ન હોય તો જોઈ લેજો શિહોરી માતાજીનો. એક રાજપરા ખોડિયારનો વિડીયો બનાવ્યો તે પણ જોઈ લેજો.
5:30 વાગ્યા છે, એક જગ્યાએ હોલ્ડ કર્યો છે, ત્યાંથી જઈ રહ્યા છીએ સિહોરથી અમરેલી. અમરેલી ભાવનગર અમરેલી બસ આપણને મળી ગઈ છે. આપણે સિહોરથી અમરેલી જઈ રહ્યા છીએ. થોડી વારમાં પહોંચી જશો, એટલે 1-2 કલાક જેવો ટાઈમ લાગશે ને સીધા પહોંચી જશો અમરેલી. રંગોળાની પ્રખ્યાત આઈટમ આપણે લઈ લીધી છે, ફૂલવડી. રંગોળાને ફેમસ આઈટમ છે અહીં. તળશીંગડા ખોડિયાર માતાજીના દર્શન કરીને ઘરે પાછા આવી ગયા છે. મિત્રો, વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો. તળશીંગડા માતાજીનું લોકેશન કેવું લાગ્યું એ પણ જણાવજો. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો આપણી આ ચેનલ ઉપર તમને જોવા મળતા રહેશે. ચાલો તો ફરી મળશું નવા વિડીયો સાથે. ચાલો આવજો. હર હર મહાદેવ. Thank you.